નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ફરી એકવાર અમારી યુટ્યુબ ચેનલ એવન ભક્તિ સ્ટોરીમાં. આપ સૌને ચૈત્ર નવરાત્રિની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. મિત્રો, આજે આ વિડીયોમાં અમે તમને આવા જ કેટલાક સંકેતો વિશે જણાવવા જઈ રહ્યા છીએ. જો તમે તેમના વિશે જાણતા હોવ તો તમે માતા રાનીને તમારી આંખોથી જોઈ શકશો. ઓગણત્રીસમી માર્ચથી ચૈત્ર નવરાત્રી શરૂ થશે અને નવ દિવસ સુધી માતા રાણીનો તમારા ઘરમાં વાસ થશે. તો અમે તમને આ સંકેતો જણાવીશું. આ સંકેતોથી તમે જાણી શકશો કે માતા રાણી તમારા ઘરમાં છે કે નહીં. તો વિડીયોના અંત સુધી જોડાયેલા રહો. આ ખૂબ જ તમારા માટે ફાયદાકારક વિડીયો છે. મિત્રો, ચૈત્ર નવરાત્રી દરમિયાન તમને આ સંકેતો રૂબરૂ ત્યારે જ મળે છે જ્યારે માતા તમારા ઘરમાં બિરાજમાન હોય, તમારા પર આશીર્વાદ વરસાવતી હોય, તમારું ઋણ અને ગરીબી દૂર કરવા અને તમારા તમામ બંધનોમાંથી તમને મુક્ત કરાવવા આવી હોય, ત્યારે જ તમને આ સંકેતો મળે છે. જ્યારે તમને નવદુર્ગાના આશીર્વાદ મળે છે ત્યારે આ સંકેતો દેખાવા લાગે છે. મિત્રો, આ નિશાની દ્વારા તમે જાણી શકો છો કે maa Durga તમારી સાથે છે કે નહીં. આ સંકેતો દ્વારા તમે જાણી શકો છો કે આજે તમારી પૂજા સફળ થઈ છે કે નહીં. તમારામાંથી ઘણા લોકોના મનમાં સવાલો છે કે માતા રાણી અમારી સાથે છે કે નહીં, અમને કેવી રીતે ખબર પડશે કે માતા રાણી દિવસભર અમારી સાથે રહે છે કે નહીં. દરેકના મનમાં આ સવાલ આવે છે કે શું ચૈત્ર નવરાત્રી દરમિયાન માતા રાણી આપણા ઘરે આવે છે કે નહીં. દરેક વ્યક્તિ ઈચ્છે છે કે માતા રાણી આપણા ઘરે આવે. તો મિત્રો, અમે આજના વિડીયોમાં આ માહિતી જણાવવા જઈ રહ્યા છીએ. મિત્રો, તે ખૂબ જ મૂર્ખ, ખૂબ જ અજ્ઞાની વ્યક્તિ હશે જે આ જ્ઞાન પ્રાપ્ત નહીં કરે અને અમે તમને આ ચેનલ દ્વારા આ માહિતી આપવા જઈ રહ્યા છીએ. તેથી ભક્તોને લાગે છે કે માતા રાણી તેની અને તેના તમામ ભક્તો સાથે છે, પછી ભલે તે નાના ભક્તો હોય કે મોટા ભક્તો. કારણ કે ભક્તો, માતા રાણી સર્વોચ્ચ શક્તિ છે, તે સર્વોચ્ચ દેવી છે. માતા ચૈત્ર નવરાત્રીના સમગ્ર નવ દિવસ સુધી સૂક્ષ્મ સ્વરૂપ અને ઉર્જા સ્વરૂપે તેના તમામ ભક્તો સાથે રહે છે. જો તે શક્તિના રૂપમાં રહે છે તો મિત્રો, તમે આ નવ સંકેતો પરથી જાણી શકો છો કે maa Durga તમારી સાથે છે અને આ સ્પષ્ટ સંકેતો દર્શાવે છે કે માતા રાણી તમારા ઘરે આવી ચૂકી છે. મિત્રો, આ વિડીયોમાં સૌથી પહેલા આપણે જાણીશું કે ચૈત્ર નવરાત્રી શા માટે ઉજવવામાં આવે છે અને આપણે કેવી રીતે જાણીશું કે માતા રાણી આપણી સાથે છે. આ પછી આ વિડીયોમાં આપણે એ પણ જાણીશું કે કઈ નિશાની દ્વારા આપણે જાણી શકીએ છીએ કે માતા રાણી આપણા ઘરે આવ્યા છે. તો મિત્રો, વિડીયો શરૂ કરતા પહેલા માતા રાનીના સાચા ભક્તોએ કોમેન્ટ બોક્સમાં જય માતા રાની અવશ્ય લખવું, જેથી માતા રાણીની કૃપા હંમેશા તમારા પર બની રહે. અને જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયો લાઇક કરવાનું ભૂલતા નહીં. તો ભક્તો, ચાલો જાણીએ ચૈત્ર નવરાત્રીનો તહેવાર શા માટે ઉજવવામાં આવે છે. મિત્રો, આ વખતે ચૈત્ર નવરાત્રી નવ દિવસ સુધી ચાલશે, એટલે કે ચૈત્ર નવરાત્રીનો પર્વ નવ દિવસ સુધી ઉજવાશે. માતા વૈષ્ણવની પૂજા કરવામાં આવશે, ખાસ કરીને માતા શેરાવલી. ચૈત્ર નવરાત્રીનું પ્રથમ વ્રત ત્રીસ માર્ચે મનાવવામાં આવશે. ચૈત્ર નવરાત્રી બે હજાર પચીસ ત્રીસ માર્ચથી શરૂ થશે અને સાત એપ્રિલ બે હજાર પચીસ સુધી ચાલશે.
ઘટસ્થાપન, કલશની સ્થાપના માટે શુભ મુહૂર્ત સવારે છ વાગીને દસ મિનિટથી સવારે દસ વાગીને વીસ મિનિટ સુધી છે. અભિજીત મુહૂર્ત બપોરે બાર વાગીને દસ મિનિટથી બપોરે બાર વાગીને પચાસ મિનિટ સુધી છે. આ બંને સમયે ઘટની સ્થાપના કરવી શુભ માનવામાં આવે છે. વ્રત અને પારણા. આ વર્ષે નવરાત્રિમાં પંચમી તિથિ આવી રહી છે, જેના કારણે નવરાત્રિ આઠ દિવસની રહેશે. પાંચમી એપ્રિલ બે હજાર પચીસના રોજ મહાઅષ્ટમી ઉપવાસ રહેશે. છઠ્ઠી એપ્રિલ બે હજાર પચીસના રોજ મહાનવમી ઉપવાસ. સાતમી એપ્રિલ બે હજાર પચીસના રોજ વ્રત પારણ દશમી. તમે આ તારીખોને અનુસરીને નવરાત્રિ વ્રત અને પૂજા કરી શકો છો. વધુ માહિતી માટે તમે આ વિડિયો જોઈ શકો છો. મિત્રો, ચાલો જાણીએ ચૈત્રી નવરાત્રિ શા માટે ઉજવવામાં આવે છે. નવરાત્રિ ઉજવવા પાછળ એક કથા છે કે માં દુર્ગાએ મહિષાસુર નામના રાક્ષસનો વધ કર્યો હતો અને એવું માનવામાં આવે છે કે મહિષાસુર નામનો એક રાક્ષસ હતો જેને ભગવાન બ્રહ્માએ અમૃતનું વરદાન આપ્યું હતું અને આ વરદાનથી મહિષાસુર પૃથ્વીથી લઈને સ્વર્ગ સુધી બધાને પરેશાન કરવા લાગ્યો હતો. આવી સ્થિતિમાં તમામ દેવી દેવતાઓ બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ પાસે જાય છે અને મિત્રો, આદિશક્તિનું આહ્વાન કર્યું. પછી ભગવાન શિવ, વિષ્ણુ અને અન્ય દેવતાઓના ક્રોધને કારણે તેમના મુખમાંથી એક જ્યોત પ્રગટી અને તે જ્યોત સ્ત્રીમાં પરિવર્તિત થઈ. આ રીતે માં આદિશક્તિ પ્રગટ થઈ. આ પછી અન્ય દેવતાઓએ તેમને શસ્ત્રો પ્રદાન કર્યા. પછી માં દુર્ગાએ મહિષાસુરને પડકાર્યો અને નવ દિવસ સુધી યુદ્ધ ચાલ્યા પછી દસમા દિવસે માએ મહિષાસુરનો વધ કર્યો. એવું માનવામાં આવે છે કે આ નવ દિવસોમાં માતાએ નવ રૂપ ધારણ કરીને રાક્ષસોનો વધ કર્યો હતો. આ કારણે નવ દિવસ સુધી નવરાત્રિ તરીકે ઉજવવામાં આવે છે અને તમને જણાવી દઈએ કે ચૈત્ર નવરાત્રિનું શાસ્ત્રોમાં વિશેષ મહત્વ માનવામાં આવે છે. મિત્રો, એવું માનવામાં આવે છે કે નવ દિવસ સુધી ચાલતી ચૈત્ર નવરાત્રિ દરમિયાન વ્યક્તિ માનસિક અને શારીરિક રીતે મજબૂત બને છે. માણસની આધ્યાત્મિક શક્તિ વધે છે. આ રીતે લોકો કામના, ક્રોધ, અહંકાર, ઈર્ષ્યા વગેરેથી મુક્ત થાય છે અને તેમનું મન અને શરીર શુદ્ધ બને છે અને તેમની બુદ્ધિ કુદરતી રીતે કામ કરવા લાગે છે. હવે ચાલો જાણીએ મિત્રો, જો માતા રાણી આપણી સાથે હોય તો આપણને આવા નવ સંકેતો મળે છે. અને મિત્રો, આના દ્વારા અમે તમને વેદ વિશે જણાવવા જઈ રહ્યા છીએ, જેના દ્વારા તમે જાણી શકો છો કે માતા રાણી તમારી પૂજાથી ખુશ છે, માતા રાણી તમારી સાથે છે. પ્રથમ, જ્યારે મિત્રો પૂજા દરમિયાન તમને આંસુ આવવા લાગે છે. મિત્રો, આપણે રોજ પૂજા કરીએ છીએ પરંતુ આંસુ નથી નીકળતા, પરંતુ ચૈત્ર નવરાત્રી દરમિયાન જ્યારે તમે પૂજા કરો અને આંસુ આવવા લાગે તો સમજવું કે માતા રાણી તમારી સાથે છે. અથવા જો પૂજા દરમિયાન તમને એવું લાગવા લાગે કે કોઈ તમારી પાછળ ઊભું છે, તો સમજવું કે માતા રાણી હંમેશા તમારી સાથે છે. તે તમારી સાથે ઉર્જાના સ્વરૂપ તરીકે ઊભી છે. આ પ્રથમ સંકેત છે. મિત્રો, બીજી એક નિશાની એ છે કે જો અગન માખી ટમટમતી રહે, મિત્રો, જો જ્વલંત ચળકાટ કરવા લાગે અને તમારા કપડાં કે શરીર પર ચોંટી જાય, તો સમજી લેજો કે માતા રાણી તમારી સાથે છે. કારણ કે મિત્રો, અગન માખીને જોગીન કહેવામાં આવે છે અને તે માતા રાણીની સર્વોચ્ચ સેવક છે.
જ્યાં પણ માતા રાણીની શક્તિઓ છે તે માતા રાનીનું ઉર્જા સ્વરૂપ છે અને જ્યાં પણ માતા રાનીનું ઉર્જા સ્વરૂપ છે તે આપમેળે તે સ્થાને ચોંટી જાય છે. જો માતા રાની તમારી સાથે હોય તો તમારા શરીરમાં ઉર્જા શક્તિ આપોઆપ જાગી જાય છે. તેથી આ આગીઓ બળપૂર્વક ચોંટવાનું શરૂ કરે છે. મિત્રો, ત્રીજી નિશાની એ છે કે જો તમે રાત્રે અચાનક ઝટકા સાથે જાગી જાઓ છો તો સમજી લો કે માતા રાણી તમારી સાથે છે અને માતા રાની તમને જગાડવા માંગે છે અને માતા રાની તમને કેટલાક સંકેતો આપવા માંગે છે. જો તમારા ઘરની આસપાસ અત્તર, લોબાન, ધૂપ, ચમેલી અથવા અન્ય ફૂલો જે તમારા ઘરની આસપાસ જોવા મળતા નથી પરંતુ સુગંધ આવી રહી હોય તો માતા તમારી સાથે હાજર છે. મિત્રો, જ્યારે માતા રાણી તમારી નજીક હોય છે ત્યાં આવી સુગંધ હોય છે, ધૂપ અને ચમેલીની સુગંધ હોય છે અને આવા ફૂલોની સુગંધ હોય છે. ચોથો સંકેત મિત્રો, જો તમે નવરાત્રી દરમિયાન તમારા સપનામાં કોઈ નાની છોકરી જુઓ છો તો ચાલો જાણીએ, કારણ કે નાની છોકરીઓને દેવીનું સ્વરૂપ માનવામાં આવે છે. તેથી ચૈત્ર નવરાત્રી દરમિયાન જો તમે કોઈ નાની છોકરી જુઓ, લાલ કપડાં જુઓ અથવા લાલ ઝંડો જુઓ તો તમારે સમજવું જોઈએ કે માતા રાણી તમારી સાથે છે. પાંચમો સંકેત, જો દીવાની જ્યોતની વાટને પ્રગટાવતી વખતે જો જ્યોતની વાટમાં કોઈ ખાસ આકાર બનવા લાગે તો સમજી લેવું જોઈએ કે માતા રાણી તમારી સાથે છે. નવરાત્રી દરમિયાન માતા રાણી તેના તમામ ભક્તોને આ નિશાની ચોક્કસપણે બતાવે છે. હવે તમે જાણો કે માતા તમારી સાથે જ છે તો આ સંકેતો મળે છે. પરંતુ હવે ખબર પડશે કે જ્યારે માતા રાણી તમારા ઘરમાં સ્થાયી થયા છે ત્યારે કયા સંકેતો હોય છે અને આપણે કેવી રીતે ઓળખીશું કે માતા રાણી અમારા ઘરમાં પ્રવેશી ચૂકી છે. તો મિત્રો, હું તમને આ વિશે વિગતવાર જણાવીશ અને તમે આ સંકેતો પરથી જાણી શકો છો કે માતા રાની તમારા ઘરમાં પ્રવેશ્યા છે અને પછી જો માતા રાની તમારા ઘરે આવે છે તો ટૂંક સમયમાં તમારા બધા દુઃખ દૂર થઈ જશે અને તમે રાતે બમણું અને દિવસે ચારગણી પ્રગતિ કરશો અને ઈચ્છિત પરિણામ પ્રાપ્ત થાય છે. મોટાભાગના લોકો જ્યારે માતા રાની આવે છે અને તેમના ઘરમાં પ્રવેશ કરે છે ત્યારે તેઓ જાણતા નથી કે માતા રાની ક્યારે ઘરમાં પ્રવેશી અને ક્યારે તે ઘરની બહાર નીકળી ગયા. મિત્રો, આ લક્ષણો દ્વારા તમે જાણી શકો છો કે માતા રાણી તમારા ઘરે આવી ચૂકી છે. તો મિત્રો, તમારે શું કરવું જોઈએ જેથી કરીને તમારી કોઈપણ ઈચ્છા તરત જ પૂરી થઈ જાય? અને મિત્રો, આજે અમે આ વિડીયોમાં જણાવીશું કે જો તમે આમ કરશો તો તમારી ઈચ્છાઓ તરત જ પૂર્ણ થવા લાગે છે. maa Durga ચૈતન્ય છે, તેથી આ દિવસોમાં માતા દુર્ગા આપણને કરેલી સાચી ભક્તિનું ફળ તરત જ બતાવે છે અને આ સમયે ખોટા કાર્યો કરવાને કારણે, ચૈતન્ય હોવાને કારણે જો આપણે ખરાબ કાર્યો કરીએ તો માતા રાણી આપણને તરત જ ખરાબ પરિણામ બતાવે છે અને સજા પણ આપે છે. મિત્રો, ચૈત્ર નવરાત્રીના આખા નવ દિવસ આપણે સંપૂર્ણ સાત્વિક વિચારો સાથે જીવવું જોઈએ. છલ, કપટ અને દ્વેષ વગેરેનો ત્યાગ કરવો જોઈએ. માતા દુર્ગાજી ઘરમાં આવે છે અને તે ઘરને તીર્થયાત્રા કરતાં વધુ પવિત્ર બનાવે છે.
ત્યાં રહેનાર દરેક વ્યક્તિ બુદ્ધિ અને ભક્તિથી ભરપૂર થઈ જાય છે અને ઘર સંપૂર્ણ શાંત રહે છે. તમારે તમારા ઘરમાં પણ તપાસ કરવી જોઈએ. જો તમને આમાંથી કોઈ એક સંકેત મળવા લાગે તો સમજી લેવું કે માતા રાની તમારા ઘરે આવી છે. તો ચાલો જાણીએ કેટલાક સંકેતો વિશે. મિત્રો, માતા રાણી આપણા ઘરમાં પ્રવેશે છે અને ત્યાં બેસે છે, પરંતુ આપણી પોતાની મૂર્ખતાને કારણે આપણે તેને ઓળખી શકતા નથી અને માતા રાણી માટે કંઈ કરી શકતા નથી. જ્યારે પણ માતા રાની પ્રવેશ કરે છે ત્યારે તમારી મનોકામના પૂર્ણ થાય છે. ત્યારે ભક્તો આ સંકેતોને સમજીને જાણી લે છે કે માતા રાણીએ આપણા ઘરમાં પ્રવેશ કર્યો છે. સૌથી પહેલા, જો માતા દુર્ગા જે ઘરમાં રહે છે તે ઘરમાં વારંવાર ગાય માતા આવે છે, તેની બહેન કામધેનુ તેના દર્શન માટે વારંવાર ઘરના દરવાજે આવે છે અને તે ઘરની આસપાસ ફરતી રહે છે, નવ દિવસ સુધી ત્યાંથી ભાગતી નથી, તો સમજવું કે માતા રાણી તમારા ઘરે આવી છે. મિત્રો, બીજી નિશાની છે ઘરમાં મધમાખીનું આગમન. જુઓ, મધમાખીને મા દુર્ગાનું બ્રાહ્મણ સ્વરૂપ કહેવામાં આવ્યું છે. જે ઘરમાં ચૈત્ર નવરાત્રી દરમિયાન મધમાખી આવે છે તો જાણી લો કે તે ઘરમાં માતા રાણી આવી છે, કારણ કે મધમાખીને મા દુર્ગાનું સ્વરૂપ કહેવામાં આવે છે અને તે તેના ભક્તના રૂપમાં આવે છે, ત્યારે તેના માટે સંપૂર્ણ નવરાત્રી સમજો maa Durga તમારા ઘરે આવી છે. ત્રીજી નિશાની એ છે કે જ્યોત પ્રખર બળી રહી છે. હા મિત્રો, જો તમને ભક્તિ પ્રાપ્ત કરવા માટે જ્યોત સ્થાપિત કરવામાં આવી હોય અને તે જ્યોતની જ્યોત તેજ ગતિએ બળી રહી હોય તો સમજવું કે માતા રાણી સ્વયં જ્યોતની સામે ઊભી છે અને તમને પણ લાગશે કે તમે તમારા અંતરાત્માથી માતા રાની સાથે છો, તો તે પણ તમારા ઘરમાં આવ્યા છે. જો દીવો જોરથી સળગવા લાગે અને તે ચાલુ જ રહે છે, કારણ કે મિત્રો, માતા રાણી અને તેમની ઉર્જાથી પ્રકાશમાં વધારો થાય છે. મિત્રો, આગળ જો નવરાત્રી દરમિયાન દીપની વાટમાં અચાનક ફૂલ બની જાય, દીવાની વાટમાં અચાનક ફૂલ બની જાય તો સમજવું કે નવદુર્ગા માતા તમારા પર ખૂબ જ પ્રસન્ન છે, તમારા પર આશીર્વાદની વર્ષા થઈ રહી છે અને માતા રાણી તમારા ઘરે આવી છે. હવે તમારા બધા દુઃખ અને દરિદ્રતા દૂર કરીને દેવી માતા આ દુનિયામાંથી વિદાય લેશે, એટલે કે તમારું ઘર છોડી જશે. એવું કહેવાય છે કે જો ઘરમાં કાળી કીડીઓ વારંવાર દેખાવા લાગે અને કાળી કીડીઓ સમૂહમાં બહાર આવીને રસ્તો કાપતી હોય તો તેનો અર્થ એ છે કે માતા રાણી આવી ગઈ છે, માતા રાણી તમારા ઘરમાં પ્રવેશ કર્યો છે. મિત્રો, આગળની નિશાની, અચાનક ઘરમાં મનમોહનની સુગંધ આવવા લાગી હોય. જો નવરાત્રીના સમયે, પૂજાના સમયે અથવા મા દુર્ગાની પૂજા સમયે તમને અચાનક તમારા ઘરમાં કોઈ અત્તરની ગંધ આવે છે તો સમજો કે માતા રાની તમારા ઘરમાં પ્રવેશી છે. અને જો નવરાત્રી દરમિયાન તમારા પૂજા સ્થાન પર ઠંડો પવન ફૂંકાય છે તો સમજો કે માતા રાણી આવી છે અને તમે પણ માતાની હાજરીનો અનુભવ કરી શકો છો અને માતા રાની તમને તેમની હાજરીનો અનુભવ કરાવે છે. નવરાત્રી દરમિયાન કોઈ દિવસ ફાટેલા કપડાં પહેરીને ભિખારી આવે તો સમજી લેવું કે માતા રાણી ભિખારી બનીને તમારા દ્વારે આવી છે.
ચૈત્ર નવરાત્રી દરમિયાન જો કોઈ ભિખારી આવે તો તેને ખાલી હાથે જવા ન દેવો, કારણ કે માતા રાણી પોતે ભિખારીના રૂપે પરીક્ષા લેવા માટે તમારા ઘરે આવે છે. તેથી તમારે થોડા અંતરે ધ્યાન રાખવું જોઈએ કે જો કોઈ ભિખારી કે કોઈ છોકરી તમારા ઘરે ભીખ માંગવા આવે તો તેને ખાલી હાથે જવા ન દો. મિત્રો, જો ચૈત્ર નવરાત્રી દરમિયાન ઘરના મંદિરમાં ગરોળી દેખાય તો તે દેવી લક્ષ્મીના આગમનનો સંકેત માનવામાં આવે છે. માતા રાનીનો પ્રવેશ માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે તેનાથી દેવી લક્ષ્મીનો આશીર્વાદ મળી શકે છે અને આર્થિક લાભની સાથે સાથે ઘણા સારા સમાચાર પણ મળી શકે છે. પરંતુ નવરાત્રી દરમિયાન કન્યાનું સૌથી વધુ મહત્વ હોય છે. મિત્રો, એવું માનવામાં આવે છે કે માતા રાણીનું વ્રત અને પૂજા કરવાથી એટલી પસંદ નથી થતી જેટલી તે કન્યાની પૂજા કરવાથી પસંદ થાય છે. ચૈત્ર નવરાત્રી દરમિયાન નાની છોકરીઓને માતા રાણીનું મૂર્તિ સ્વરૂપ માનવામાં આવે છે. તેઓ પ્રસન્ન થાય છે અને બદલામાં આશીર્વાદ આપે છે. છોકરીઓને ખુશ કરવા માટે ભેટ વગેરે આપવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે જો છોકરીઓને કોઈ ભેટ આપવામાં આવે છે અને તેઓ તેને ખુશીથી સ્વીકારે છે, તો તેનો અર્થ એ છે કે માતા રાણી એટલે કે માતા વૈષ્ણવી તે ભેટ સ્વીકારી લીધી છે. જેમના પર છોકરીઓ પ્રસન્ન રહે છે, તો સમજવું કે તેમને માતા રાનીના આશીર્વાદ મળ્યા છે અને માતા રાનીની કૃપાથી તેમને ઈચ્છિત વરદાન મળે છે. ચૈત્ર નવરાત્રી દરમિયાન બે વર્ષથી દસ વર્ષની કન્યાઓએ પૂજા કરવી જોઈએ. અષ્ટમી કે નવમીના દિવસે છોકરીઓના પગ ધોવા અને તેમને ખવડાવવું, ભેટ વગેરે આપવાનું શ્રેષ્ઠ માનવામાં આવે છે. તમારા ઘરમાં સમૃદ્ધિ રહે અને પૈસાની કમી નથી રહેતી. તમે છોકરીઓને સુંદર ભેટ આપી શકો છો. શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે ચૈત્ર નવરાત્રી દરમિયાન છોકરીઓ જેટલી ખુશ હોય છે તેટલી જલ્દી માતા દેવી તેને ફળ આપે છે. આવી સ્થિતિમાં તમે છોકરીઓને ચોકલેટ બોક્સ અને સુંદર કપડાં આપી શકો છો. યાદ રાખો, કાળા કપડાં ન આપો અને સ્ટીલના વાસણો પણ ભેટમાં આપી શકાય. યાદ રાખો કે છોકરીઓને લોખંડની કોઈપણ વસ્તુ ન આપવી જોઈએ. મિત્રો, જ્યારે છોકરી તેના ઘરે જવા માટે નીકળશે ત્યારે તમે ચોક્કસપણે તેના પગને સ્પર્શ કરશો અને તમારા મનની પ્રાર્થના પૂરી કરશો. માતા રાની સાચા દિલથી કરેલી ઈચ્છાઓ ચોક્કસથી પૂરી કરે છે. તે તમારા ઘરના તમામ દુઃખ અને પરેશાનીઓને દૂર કરે છે અને તેના આશીર્વાદ તમારા પર કાયમ રાખે છે. તો મિત્રો, આ હતા કેટલાક ચૈત્ર નવરાત્રી દરમિયાન માતા રાણી આપની સાથે અને ઘરમાં હોવાના સંકેતો. અમે તમને જે સંકેતો આપ્યા છે તેનું તમારે પાલન કરવું પડશે, તો જ દેવી માતા તમારા પર પ્રસન્ન થશે અને તમારા ઘરમાં તેમના આશીર્વાદ કાયમ માટે છોડી જશે. જો મિત્રો, તમને વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઇક કરો, કોમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી જરૂર લખો અને જો તમે ચેનલ પર નવા છો તો કૃપા કરીને ચેનલને સબસ્ક્રાઇબ પણ કરો, જેથી તમે સીધી સૂચના દ્વારા આવી વધુ માહિતીપ્રદ માહિતી મેળવી શકો. આપ સૌનો આભાર. હરે કૃષ્ણ.